હે સીતારામ.
એ
સાહેબભાઈ, શું તમને આજનું મંતવ્ય તમારું કહેવાનું છે?
હા ભાઈ, આજનું મારું એવું કહેવાનું બુધાભાઈ
હા
કે લોકો મેં ઘણી ઘણે જોયા છે રોટલી બનાવતા, બધા તાવડા ઉપર બનાવે બુધાભાઈ, કોઈ લોટી ઉપર બનાવે, કોઈ તાવડી ઉપર બનાવે, પણ આ તો મેં તમને રોટલી બનાવતા તપેલા પર જોયા, એટલે આનું શું આ બધું એ
હા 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 હા. જે વસ્તુ હોય ને એનો સહી સમયે ઉપયોગ કરી લેવો ને, એ સમયનો ઉપયોગ કરી લેવો.
જો મેં તો ઘણા રસોઈયા જોયા છે, તમને કહું બુધાભાઈ, તો મને આનું એક ટપ્પો ન પડ્યો સમજાનો કે આ રોટલી આપણે તપેલા પર જે તમે ઊંધું તપેલું મૂક્યું, જે આનો આની કેવી રોટલી થાય એનું થોડું વર્ણન કરી, આમ થોડું વર્ણન કરો તો થોડી મજા આવશે.
આ તો એલ્યુમિનિયમ છે એટલે લોખંડમાં કરતા તાવડા કરતા તો આમાં સારી જ થઈ હોય ને,
એટલે આનો આમ અર્થ એવો બુધાભાઈ કે આમ કડક થઈ જાય કે કૂણી રહે કે એવો કઈ આનો આઈટમ આવતું છે?
નરમ જ રહે.
એમ એકદમ કૂણી નરમ રહે.